ઘર વાપસી એટલા કારણ કર્યું છે કે આ ભાજપની ભ્રષ્ટાચારની સરકારમાં ભ્રષ્ટાચાર અટકતો નથી. એમાં કામ માટે ભ્રષ્ટાચાર થાય, પણ યોજનાકીય પણ ભ્રષ્ટાચાર થાય. યોજનાનો લાભ ગરીબ લોકો લેવા જાય ત્યાં પણ છે તો પૈસા આપવા પડે. અને ખુલ્લે આમ છે તો સરકાર જ્યારે ભ્રષ્ટાચાર કરતી હોય એના વિરોધમાં આપણે બોલતા હોય તો આપણને બોલવા દેવાનો અધિકાર નથી. સરકારના વિરોધમાં કોઈ બોલી શકે નહીં, બોલે તો એના પર એક્શન લેવાય. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હું મારું જે અસલ ઘર એ ઘર ઘર વાપસી કરી છે.
મનરેગામાં ભ્રષ્ટાચારની વાત કરી છે.
મનરેગામાં ભ્રષ્ટાચાર તો ડગલે ને બગલે થાય છે. પહેલા સરકાર સીધે સીધું છે તો સરપંચ મારફતે લાભાર્થીને છે તો લાભ આપતો હતો. અત્યારે તો જે પણ લાભ આપવાનો થાય તે પહેલા છે તો વહીવટી મંજૂરી લેવી પડે. વહીવટી મંજૂરી ના પહેલા જ છે તો દસ ટકા જેટલી માતબર રકમ છે તો લઈ લેવામાં આવે અને એ આપવા માટે ક્યાંક છે તો ખેડૂતો પોતાની જમીન ગીરવે મૂકે, ક્યાંક છે તો એમની મિલકત વેચી અને એ છે પૈસા આપે તો વહીવટ વહીવટી મંજૂરી મળે. વહીવટી મંજૂરી મળે પછી એ કામ થાય ન થાય પણ પહેલાં પૈસા લઈ લેવાના. આ સરકારના તાઇફાના કારણે હું ત્રસ્ત થઈને આ કોંગ્રેસમાં પાછો આવ્યો છું.
ડાંગ જિલ્લામાં વિજયભાઈ પટેલના ભાઈ છે મનરેગાની અંદર, શું કહેશો?
હા જી, ડાંગ જિલ્લામાં મનરેગામાં વિજયભાઈ પટેલ સાહેબનો ભાઈ છે એ વાત સમગ્ર દિલ્હી સુધી ખબર છે. ગણપત વસાવા સાહેબને મેં છે તો જ્યારે મંત્રી હતા ત્યારે એમને મેં રજૂઆત કરેલી કે આ ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ, પણ ગણપત વસાવા સાહેબે કીધું કે પુરાવા શું? મૂકું પુરાવો હું પોતે છું, મારી પાસે મારે પણ પૈસા આપવા પડ્યા છે. લાલભાઈ છે, લાલભાઈ પાસે પણ પૈસા માગ્યા હતા. એક ખેડૂત પાસે ભાત વેચીને પૈસા લીધા હતા તો કે સારું જોઈ લેશું. અને ગઈ જિલ્લા પંચાયતમાં ગણપતભાઈ વસાવા સાહેબે કીધું તો તમે ચૂંટણી લડો, ચૂંટણી લડ્યા પછી તરત જ છે તો આ વિજયભાઈના ભાઈ સુનિલભાઈને ક્યાંક કાઢી મૂકશું, ક્યાંક છે તો એને છે તો બદલી કરશું. અત્યાર સુધી બદલીઓ નથી થઈ, કાઢીઓ મૂક્યા નહીં. હમણાં ગણપત વસાવા સાહેબ આવીને એનું એ હજુ બદલી નથી થઈ, એને હજુ છૂટા નહીં કર્યા. એવા આ ભાજપના ટોપના નેતાઓની પરિસ્થિતિ જ્યારે આવી થતી હોય ત્યારે એ બધું વિચારીને હું પાછો કોંગ્રેસમાં આવ્યો છું.
ગણેશભાઈ બાલુભાઈ જિંદાબાદ, કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ, જિંદાબાદ. આજરોજ મંગળભાઈ સાહેબ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. તેમની સાથે અન્ય સાજુપાડાથી જીતુભાઈ પણ આપણી વચ્ચે કોંગ્રેસમાં જોડાયા છે. તેમનું પણ કોંગ્રેસમાં સરપંચશ્રીનું સ્વાગત છે. પ્રકાશ.